નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક ખૂબ જ રાહતભર્યા અને મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી જે 18 મહિનાનું બાકી મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ એરિયર્સ અટકેલું હતું, તેની ચૂકવણી અંગે આખરે સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. આ નિર્ણયથી લાખો કર્મચારીઓ અને પેન્શનરોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે કોરોના કાળ દરમિયાન જાન્યુઆરી 2020થી લઈને જૂન 2021 સુધી ડીએ વધારામાં રોક લગાવવામાં આવી હતી, જે હવે ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો દર્શક મિત્રો, ડીએ એટલે મોંઘવારી ભથ્થું, જે સરકાર પોતાના કર્મચારીઓ અને પેન્શનરોને વધતી મોંઘવારીથી રાહત આપવા માટે આપે છે. આ દર સમયાંતરે વધારવામાં આવે છે, જેથી જીવન વ્યવસ્થાનો ખર્ચ સંતુલિત રહી શકે. હવે જે 18 મહિનાનું એરિયર્સ મળવાનું છે, તે જ સમયગાળો હતો જ્યારે કોરોનાની પરિસ્થિતિને કારણે આ વધારાને થોપવામાં આવ્યો હતો. હવે આ બાકી રકમ કર્મચારીઓના મૂળ પગાર અને તે સમયના ડીએ દરના આધારે ગણવામાં આવશે. મિત્રો, ઉદાહરણ તરીકે જાન્યુઆરી 2020થી જૂન 2020 સુધી 4 ટકાનો વધારો થવાનો હતો. ત્યારબાદ જુલાઈ 2020થી ડિસેમ્બર 2020 સુધી 3 ટકાનો વધારો અને પછી જાન્યુઆરી 2021થી જૂન 2021 સુધી ફરી 4 ટકાનો વધારો થવાનો હતો. આમ કુલ 11% ડીએ વધારાનું એરિયર્સ 18 મહિના માટે ચૂકવવામાં આવશે. સરકાર દ્વારા આ બાકી રકમ એકસાથે નહીં, પરંતુ ચાર સમાન હપ્તામાં ચૂકવવાની રહેશે. જાન્યુઆરી 2025, ફેબ્રુઆરી 2025, માર્ચ 2025 અને એપ્રિલ 2025માં કર્મચારીઓના ખાતામાં આ રકમ જમા થશે. આ રીતે સરકારી ખજાના પર તાત્કાલિક ભાર ન પડે અને કર્મચારીઓને પણ ધીમે ધીમે નાણાકીય લાભ મળે તેવો સંતુલિત અભિગમ રાખવામાં આવ્યો છે. મિત્રો, હવે પ્રશ્ન છે કે આ ડીએ બાકીદારીથી કર્મચારીઓને કેટલો ફાયદો થશે? તો મિત્રો, તે સંપૂર્ણપણે પગાર સ્તર પર આધારિત હોય છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 50,000 છે, તો 11 ટકાના વધારા મુજબ આશરે 99,000 જેટલી કુલ બાકી રકમ મળી શકે છે. હાયર પે સ્કેલ ધરાવતા કર્મચારીઓ માટે આ રકમ 1 લાખથી પણ વધુ જઈ શકે છે. આ નિર્ણય માત્ર કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ સમગ્ર અર્થવ્યવસ્થાના દ્રષ્ટિકોણથી પણ મહત્વપૂર્ણ છે. કર્મચારીઓના હાથમાં વધારાના નાણાં આવતા બજારમાં માંગમાં વધારો થશે, ઉપભોક્તા ખર્ચમાં તેજી આવશે અને ઉત્પાદન તથા સેવા ક્ષેત્રમાં ગતિ જોવા મળશે. લાંબા ગાળે આ રોજગારીની નવી તકો પણ ઊભી કરશે. હવે મિત્રો, ટેક્સ સંબંધિત મુદ્દા પર નજર કરીએ તો ડીએ એરિયર્સની આ રકમ આવકવેરાની ગણતરીમાં આવશે, એટલે કે તેના પર ટેક્સ ચૂકવવો પડશે. જો કે કારણ કે ચૂકવણી આ ચાર હપ્તામાં થશે, જેથી ટેક્સનો બોજ પણ ભાગલામાં વહેંચાઈ જશે. કર્મચારીઓ કલમ 89(1) હેઠળ ટેક્સ રાહતમાં પણ મેળવવા માટે અરજી કરી શકે છે. કર્મચારીઓને આ રકમ મેળવવા માટે અલગથી કોઈ અરજી કરવાની જરૂર નથી. બાકી રકમ આપમેળે તેમના પગારમાં ઉમેરાશે. જો કે પોતાના પગાર અને બેંકની વિગતો ચકાસવી મહત્વપૂર્ણ છે, જેથી કોઈ ભૂલ કે વિલંબ ન થાય. હવે મિત્રો, એક સામાન્ય પ્રશ્ન છે કે શું રાજ્ય સરકારના કર્મચારીઓને પણ આ ફાયદો મળશે? તો તેનું ઉત્તર છે, હાલમાં નહીં. આ નિર્ણય ફક્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે લાગુ છે. રાજ્ય સરકારો પોતાના સ્તરે અલગ નિર્ણય લઈ શકે છે. ઘણી બેંકો આ ડીએ એરિયર્સની રકમ સામે લોન સુવિધા પણ આપી રહી છે, પરંતુ લોન લેતા પહેલાં વ્યાજદરો અને શરતો ધ્યાનપૂર્વક તપાસવી જરૂરી છે. ડીએ એરિયર્સ પર ટીડીએસ કપાત પણ નિયમો મુજબ લાગુ પડશે. આ મળનારી બાકી રકમ મોટી હોઈ શકે છે, તેથી તેનો યોગ્ય ઉપયોગ કરવો ખૂબ જ મહત્વનો છે. મિત્રો, સૌથી પહેલાં જો કોઈ ઊંચા વ્યાજવાળા દેવા હોય તો તેને ચૂકવવા જોઈએ. ત્યારબાદ થોડી રકમ બચત અને રોકાણ માટે રાખવી જોઈએ. લાંબા ગાળાના ફાયદા માટે fix deposit, public provident fund કે પછી સુરક્ષિત મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ વિચારવા યોગ્ય રહેશે. અને જો જીવન વીમો ન હોય તો આ સમયે યોગ્ય પોલિસી લેવી ખૂબ જ સમજદારીની બાબત કહી શકાય. મિત્રો, આગળ જોઈએ તો હાલ 2 જુલાઈ 2024થી ડીએ 53% સુધી પહોંચી ગયું છે અને જાન્યુઆરી 2025માં વધુ વધારાની થવાની પૂરી શક્યતા છે. અંદાજ છે કે ડીએ 58% સુધી પહોંચી શકે છે, એટલે કર્મચારીઓ માટે આગામી મહિનાઓ વધુ લાભદાયી સાબિત થઈ શકે છે. અને મિત્રો, આ 18 મહિનાના બાકી ડીએ એરિયર્સની ચૂકવણી એ માત્ર નાણાકીય રાહત નથી, પરંતુ એક મહત્વપૂર્ણ આર્થિક સુધારો છે. કોરોના કાળ દરમિયાન કર્મચારીઓ અને પેન્શનરોની જે માંગ લાંબા સમયથી અટકેલી હતી તે હવે પૂર્ણ થઈ રહી છે. આ નિર્ણયથી લાખો પરિવારોને સીધો લાભ મળવાનો છે. આ પગલાંથી કર્મચારીઓ અને પેન્શનરોના હાથમાં એક મોટી રકમ આવશે, જેનાથી તેમની ખરીદ શક્તિમાં વધારો થશે. આ વધારાનો નાણાકીય પ્રવાહ સ્થાનિક બજારોમાં માંગમાં વધારો કરશે, જે ઉદ્યોગો અને વેપાર માટે પણ સકારાત્મક સાબિત થશે.
નાના વેપારીઓથી લઈને ઉત્પાદન ક્ષેત્ર સુધી આ રકમ અર્થતંત્રને નવા વેગ આપશે. અર્થશાસ્ત્રીઓના મત મુજબ આ પ્રકારની એરિયર્સની ચૂકવણી મલ્ટીપ્લાયર ઇફેક્ટ સર્જે છે, એટલે કે કર્મચારીઓ પાસે આવેલી રકમ જ્યારે વપરાશમાં જાય છે ત્યારે તે અન્ય ક્ષેત્રોમાં રોજગારી અને ઉત્પાદન વધારવાનું કામ કરે છે. એટલે આ ચૂકવણીથી માત્ર કર્મચારીઓ જ નહીં, પરંતુ સમગ્ર અર્થવ્યવસ્થા પ્રભાવિત થશે. પેન્શનરો માટે આ રકમ વધુ મહત્વપૂર્ણ છે, કારણ કે સ્થિર આવક ધરાવતા પેન્શનરો માટે વધારાનું નાણું રોજિંદા જીવનમાં રાહત આપશે. મોંઘવારીના સમયમાં આ રકમથી તેમની આરોગ્ય સંભાળ, ઘરગથ્થુ જરૂરિયાતો અને ભવિષ્ય માટેની બચત વધુ મજબૂત બની શકે છે. ટેક્સના દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો આ રકમ પર લાગુ ટેક્સની ચૂકવણી પણ કર્મચારીઓને કલમ 89(1) હેઠળ રાહત મેળવી શકે છે, જે તેમની વાર્ષિક ટેક્સ લાયબિલિટી ઘટાડવામાં મદદરૂપ થશે. એટલે યોગ્ય રીતે હિસાબ રાખવો અને જરૂર પડે તો ટેક્સ સલાહકારની મદદ લેવી વધુ સારું રહેશે. આ ચૂકવણી ચાર હપ્તામાં થવાની હોવાથી સરકારની નાણાકીય સ્થિતિ પર અચાનક દબાણ નહીં આવે અને કર્મચારીઓને પણ નિયમિત રીતે રકમ પ્રાપ્ત થશે. આ સુસંગત વ્યવસ્થા એ દર્શાવે છે કે સરકારે લાંબા ગાળાની સંતુલિત નાણાકીય આયોજન પર ધ્યાન આપ્યું છે. આગળના મહિનાઓમાં ડીએમાં વધુ વધારો થવાની શક્યતા છે. હાલ જુલાઈ 2024થી ડીએ 53% છે અને જાન્યુઆરી 2025માં તે 58% સુધી પહોંચી શકે છે. તો મિત્રો, આ સમગ્ર પ્રક્રિયા સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક નવો વિશ્વાસ જન્માવે છે કે તેમની વર્ષોથી ચાલી આવતી માંગને હવે મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. આ ચૂકવણી એક નાણાકીય સહાય નથી, પરંતુ તેમની સેવાઓ અને યોગદાનની સ્વીકૃતિ પણ કરે છે. છેલ્લે એક અગત્યની વાત કે આ મળેલી રકમનો ઉપયોગ વિચારપૂર્વક કરવો જોઈએ. ફાલતુ ખર્ચ કરતાં બચત, રોકાણ અને આરોગ્ય સુરક્ષા જેવી બાબતોમાં ધ્યાન આપવું જોઈએ. આ રકમ માત્ર આજ માટે નહીં, પરંતુ ભવિષ્ય માટેની નાણાકીય સ્થિરતા માટે ઉપયોગી બની શકે છે. તો મિત્રો, 18 મહિનાના બાકી ડીએ એરિયર્સની ચૂકવણી કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે આનંદ અને આશાની નવી શરૂઆત છે. આ નિર્ણયથી નાણાકીય સુખાકારી સાથે અર્થતંત્રને પણ નવી ગતિ મળશે અને એ જ સાચા અર્થમાં સહયોગી વિકાસ કહી શકાય.